અમદાવાદ સિવિલ મેડિસિટીની UN Mehta Institute of Cardiology and Research Centre ખાતે "ગ્લોબલ હેલ્થ - ટ્રાન્સફોર્મિંગ લાઈવ્સ બિયોન્ડ હોરાઈઝન્સ" વિષય પર આયોજિત કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી.
ભારતની અંદર મેડિકલ સર્વિસીસ માટેની અપાર તકો છે અને અપાર તકો રહેવા પાછળનું કારણ આપણા મેડિકલ પ્રોફેશનલ્સ છે. અને હવે જે રીતે હોસ્પિટલોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડે બાય ડે international ક્વોલિટીનું operation theatre હોય કે એના સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, દરેકે દરેક વસ્તુની અંદર ટેકનોલોજીકલ ઇમ્પ્રુવમેન્ટ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. અને એમાં પણ અસારવા સિવિલ કેમ્પસ એ સમગ્ર એશિયાનું સૌથી મોટું આ કેમ્પસ છે, જ્યાં આગળ રોજના હજારો દર્દીઓ આવતા પણ હોય છે અને દાખલ પણ થતા હોય છે. મેજર સર્જરી થતી હોય ને અહીંયા યુએન મહેતા, આપણી જીસીઆરઆઈ એટલે કેન્સર માટેનું, આઈકેડીઆરસી, સ્પાઇન, ઓપ્થલ્મોલોજી વગેરે અનેક વિભાગો દ્વારા ગુજરાતભરના, દેશભરના લોકો જ્યારે અહીંયા આવતા હોય અને અહીંયા પણ હવે વિશાળ પાયે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોનું પણ એક મોટું નેટવર્ક ઊભું થયું હોય, ત્યારે આ નેટવર્ક ખાનગી ક્ષેત્ર અને સરકારી ક્ષેત્ર બંને ભેગા મળી અને આ મેડિકલ ટ્રાવેલ વેલ્યુવાળો જે વિષય છે, એ મેડિકલ ટુરિઝમવાળો વિષય એ દેશમાં અને દેશ બહારના જે મિડલ ઇસ્ટના કન્ટ્રી છે, આફ્રિકાના કન્ટ્રી છે, મેડિટેરિયન સી એટલે કે રશિયામાંથી છૂટા પડેલા જે કન્ટ્રીઓ છે વગેરે કન્ટ્રીઓમાં જ્યાં મેડિકલ ફેસિલિટી આજે પણ એટલી અવેલેબલ નથી, એની જગ્યાએ હવે ભારત ખૂબ આગળ વધી ગયું છે. અને એમાં પણ ગુજરાત, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન હતું કે અસારવા સિવિલ કેમ્પસ એ મોટામાં મોટું અને તમામ પ્રકારની સુવિધાઓ, તમામ પ્રકારના રોગોની સારવાર અહીંયા મળી રહે એના માટેનો જે પ્રયત્ન ચાલુ કર્યો હતો, લગભગ 95% અસારવા સિવિલ હોસ્પિટલનું કામ પૂરું થયું છે. એટલે સરકારી વ્યવસ્થાઓ અને સાથે ખાનગી વ્યવસ્થાઓ, આ બંનેને ભેગા કરી અને એક પ્લેટફોર્મ બનાવી અને દુનિયાભરની અંદર મેડિકલ ટુરિઝમ માટે અહીંની સસ્તી સારવાર, અહીંયા રહેવાની સારી વ્યવસ્થાઓ અને સાથે એક્સપર્ટ ડૉક્ટરની સેવા લઈ અને દર્દીઓ સાજા થાય એ વાત દુનિયાભરમાં કહેવી જોઈએ ને દુનિયાભરમાંથી લોકો અહીંયા આવતા થાય એના માટેનો જે પ્રયત્ન કરવાનો છે, એનું જે પ્લેટફોર્મ ઊભું કરવાનું છે. ફોરેન ડેલિગેટ્સ પણ આવ્યા છે અને ખૂબ બધા પ્રાઇવેટ ક્ષેત્રમાંથી પણ ડિગ્નિટરીઝ, રાજ્યભર અને દુનિયાના દેશોના પણ પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. એટલે આ વાત દરેકે દરેક હોસ્પિટલ આ પ્લેટફોર્મ ઉપર પોતાની પણ કહેવાની છે. अभी मेडिकल ट्रैवल वैल्यू मतलब मेडिकल टूरिज्म का जो विस्तार हो रहा है, अभी इतना जितना हम सोच रहे हैं इतना हुआ नहीं है। अभी भी 25-30% के ग्रोथ से ये पूरा सेक्टर बढ़ रहा है। हमारा जो असारवा सिविल कैंपस जो मेडिसिटी के तौर पे, मेडिसिटी के नाम पे आदरणीय प्रधानमंत्री मोदी साहब ने बहुत अच्छा सा रोड मैप बना के गुजरात सरकार को दिया था। उनके समय पे जब मुख्यमंत्री थे, काम भी चालू हो गया। आज करीबन पूर्णता के आरे पे ये असारवा सिविल कैंपस है। हमने पूरे गुजरात के पूरे सारे रीजन में, सौराष्ट्र हो, दक्षिण हो, मध्य हो, सब जगह पे ऐसी ही फैसिलिटी उपलब्ध हो उसके लिए भी प्रयत्न कर रहे हैं। और साथ में हमारे यहाँ इंफ्रास्ट्रक्चर वाइज बहुत सारे मल्टी स्पेशलिटी हॉस्पिटल, अच्छे डॉक्टर, अच्छे इंस्ट्रूमेंट, वर्ल्ड को कंपटीशन दे सके ऐसे सब साधनों का पूरा यहाँ पर विस्तार हुआ है। तो क्यों न जहाँ पर भी मेडिकल फैसिलिटी कम है, महंगी है, वो लोग हमारे यहाँ आके उसका बहुत फायदा लेके यहाँ पर बाहर के देश से भी लोग आए, देश से भी यहाँ पर लोग आए और गुजरात का मेडिकल टूरिज्म और मेडिकल जो टूरिज्म के लिए आने वाले लोगों की संख्या बढ़े, इसके लिए एक प्लेटफॉर्म पे मल्टी स्पेशलिटी हॉस्पिटल और सरकारी व्यवस्थाएं सब जुड़ के पूरे देश और दुनिया में इसका प्रचार प्रसार करें और अपनी बात रख सके, ऐसा एक प्लेटफॉर्म भी हम बनाने जा रहे हैं।